નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં દ્વારકાના સલાયાના જહાજને લઈને ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સલાયાના વધુ એક વાહનમાં યમનમાં આગ લાગી હતી અને વાહન ભસ્મીભૂત થયું હતું. મળતી માહિતી મુજબ સોમવારે સવારના સમયે યમનના મકલા પોર્ટમાં એક માલ ભરેલું વાહન સળગ્યું હતું, જેમાં અકસ્માતે વાહનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. યમનના મકલા પોર્ટમાં એક માલ ભરેલું વાહન સળગ્યું હતું, જેમાં અકસ્માતે વાહનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સુલતાને મદીના નામના વાહનમાં માલ ભરેલો હતો, જેમાં અચાનક આગ લાગી હતી. વાહન પોર્ટ પર હોવાથી તાત્કાલિક બચાવ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં વાહનમાં સવાર આઠ ખલાસીઓનો આબાદ બચાવ થયો હતો. આ વાહન સુંભનિયા રોશનબેન યાસીનની માલિકીનું હોવાનું જણાઈ રહ્યું છે. આમ સલાયામાં આ વર્ષ વાહનવટી ભાઈઓ માટે નિરાશાજનક રહ્યું છે. છેલ્લા બે મહિનામાં વાહન સળગવાના અને ડૂબવાના ઘણા બનાવો બનતા વાહનવટી ભાઈઓને ભારે નુકસાની વેઠવી પડી છે. ત્યારે આ જહાજ પણ આગમાં બળીને ખાખ થઈ ગયું છે.